આ બાજરીનો લોટ છે અને આપણે આજે હું બાજરીના ઢોકળા બનાવવાની છું, એટલે આજે બાજરીના ઢોકળા પલાળવાના છે. એટલે એ હું કેવી રીતે પલાળું છું એ તમને બતાવું. આ લોટમાં હવે આપણે છે ને એક વાટકો ખાટી છાશ નાખવાની છે. ઢોકળા પલાળીને ત્યારે ખાટી છાશ હોય ને તો આથો સરસ આવે અને ઢોકળા સારા બને. આ એક વાટકો છાશ, ખાટી છાશ, મીઠું, એક ચમચી હળદર અને આ છે થોડું ગરમ પાણી. ઉકળે એવું નથી, પણ થોડું ગરમ થવા દેવાનું, એવું પાણી નાખવાનું આમાં અને આને મિક્સ કરી લેવાનું છે. બાજરીના ઢોકળા તો બહુ જ ગુણકારી છે. ઠંડી ઋતુમાં, શિયાળામાં, ચોમાસામાં તમે બનાવીને ખાઈ શકો. શરદી થઈ હોય ત્યારે પણ બાજરીના ઢોકળા બહુ ભાવે અને શરદી સારી થઈ જાય. પછી ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસ માટે પણ ઢોકળા, બાજરીના ઢોકળા સારા. જો આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આને આખી રાત રાખવાનો છે આથો બનાવવા માટે. આ ખીરું આખી રાત રાખવાનું છે, પછી આપણે સવારે ઢોકળા બનાવી લઈશું. જો આ ખીરું આવી રીતનું હોવું જોઈએ. હવે આને ઢાંકી દેવાનું છે અને ઢાંકીને એની ઉપર વજન મૂકવાનું છે. મારી પાસે તો આ પથ્થર છે, પણ તમારી પાસે પથ્થર હોય કે ન હોય તો તમે ખાંડનો ડબ્બો અથવા કોઈ પણ ડબ્બામાં ભરેલી વસ્તુ હોય, વજનવાળો ડબ્બો હોય, એ આની પર મૂકી દેવાનો અને આખી રાત રાખવાનું, પછી સવારે બનાવવાના. કાલે બાજરાનું લોટનું ખીરું પલાળ્યું હતું ઢોકળા માટે, એ હવે જોઈ લઈએ. જો આ આથો કેટલો મસ્ત આવી ગયો છે, જો કેટલો સરસ આવી ગયો છે આથો. જો આપણે આ ઢોકળામાં મસાલો કરવાનો બાકી છે ને, તો પહેલા આપણે ગરમ પાણી કરવા મૂકી દો અને ગરમ પાણી થાય ને ગરમ પાણી અને એમાં પાછું લીંબુ નાખવાનું છે, એટલે છે ને આ કાળું ન થાય તવૈયું. અને હવે આપણે આમાં મસાલો કરવાનો છે. આદુ, મરચાં અને લસણ આ બધું વાટી અને મસાલો કરી લઈ. અડધી ચમચી મીઠું નાખવાનું છે. મીઠું નાખીને મસાલો વાટીએ ને તો એકદમ ઝીણો થઈ જાય અને જલ્દી વાટવામાં બહુ ઓલું ન થાય. મસાલો વટાઈ ગયો છે અને હવે આ મસાલો ઢોકળામાં નાખી દઈશું. કેટલું સરસ ખીરું થયું છે, બહુ જ મસ્ત બનવાના છે ઢોકળા. આ ઈનો છે, અડધી ચમચી ઈનો નાખશું. પાણી ગરમ થઈ ગયું છે. થાળીમાં તેલ લગાવી દેવાનું અને હવે આ ખીરું નાખી દેવાનું. લાલ મરચું સ્પ્રિંકલ કરશું થોડું. જો આ થઈ ગયા છે. હવે આને મૂકી દઈએ થવા. હવે ઢાંકી દેવાનું છે. 10 મિનિટ સુધી થવા દઈએ. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. ઢોકળા બની ગયા છે ને હવે ઠંડા થઈ ગયા છે. હવે પીસ પાડી લઈએ આપણે. જો થઈ ગયા છે આ ઢોકળા. ઢોકળાના ખમણની જેમ જ પીસ પાડી લીધા છે અને આને છે ને ખમણ વઘારીને એવી રીતે જ વઘારી લેવાના. તેલ મૂકીએ 2 પાવડા. ચેક કરી લેવાનું. રાઈ જીરું, 1 ચમચી તલ, હવે થઈ ગયા છે અને કોથમીર નાખી દઈશું. આ વઘારેલા ઢોકળા છે અને આ સાદા છે. આ ઢોકળાને તેલ મરચું છે એમાં આવી રીતે બોળીને પણ ખાઈ શકાય અને આને લીલી ચટણી સાથે પણ ખાઈ શકાય.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.